દાહોદ નગરપાલિકા ફરી એક વખત વિવાદમાં આવી છે. પ્રમુખની ચેમ્બરમાં તૂતુ મેમેના દ્રશ્યો સામે આવ્યા. કાઉન્સિલર અને પ્રમુખ વચ્ચે તૂતુ મેમે થઈ. એજન્ડાનો લેટર ન આપતા કાઉન્સિલરના આક્ષેપ સામે આવ્યા. દાળમાં કંઈક કાળું હોવાના આક્ષેપ કર્યા. પ્રમુખે બિલો કઢાવવા દબાણ કરતા હોવાના પણ આક્ષેપ કર્યા છે. ત્યારે કાઉન્સિલરના આક્ષેપ થયા છે. જોકે એજન્ડાનો લેટર ન આપતા આક્ષેપ થયા છે. દાહોદ નગરપાલિકા ફરી એક વખત વિવાદમાં આવી. પ્રમુખની ચેમ્બરમાં તૂતુ મેમેના દ્રશ્યો સામે આવ્યા. કાઉન્સિલર અને પ્રમુખ વચ્ચે તૂતુ મેમે થઈ. એજન્ડાનો લેટર ન આપતા આક્ષેપ થયા છે. દાળમાં કંઈક કાળું હોવાના આક્ષેપ કર્યા. પ્રમુખે બિલો કઢાવવા દબાણ કરતા હોવાના પણ આક્ષેપ થયા છે.
પહેલી વાર નથી માંગણી કરી. પહેલાં અમે ચીફ ઓફિસરશ્રીને માંગણી કરી હતી કે ભાઈ, પ્રોસિડિંગ આપો તો અમને વિકાસના કામોનો ખ્યાલ આવે. ગત જ્યારે બોર્ડ બની ભરાઈ હતી એ બે ચાર મિનિટમાં પૂરી થઈ, એનું વિડીયો રેકોર્ડિંગ પણ હશે અને પાછળથી ઉમેરવામાં આવ્યા સાતથી આઠ કામ, ટોટલ અગિયાર કામ ઉમેરવામાં આવ્યા. એમાં ત્રણની ચર્ચા થઈ હતી કે આ ત્રણ કામ ઉમેરાશે. જે સાતથી આઠ કામ ઉમેરવામાં આવ્યા છે એમાં ચોક્કસ અમને શંકા છે કે એ જે સાત કામ ઉમેરવામાં આવ્યા છે એમાં કંઈક એવું છે કે પ્રજાના હિતમાં નથી, નગરપાલિકાના હિતમાં નથી, નગરપાલિકાને આર્થિક નુકસાન થાય એવી અમને શંકા એમાં છે. એટલે અમે ચીફ ઓફિસર પાસેથી આ માંગ્યું હતું, પણ ચાર મહિના થઈ ગયા છે, હજી સુધી આપતા નથી. ખરેખર પ્રોસિડિંગ પંદર દિવસમાં આપવાની હોય છે. શંકાનું સમાધાન ત્યારે જ થશે કે પ્રોસિડિંગ અમારી પાસે આવશે અને જે વધારાના કામ છે એમાં શું લીધું છે એની ડીપમાં જઈશું તો ખ્યાલ આવશે કે શંકા સાચી છે કે ખોટી છે.
આ પર્ટિક્યુલર કયું આ કામ બાબતમાં તમને જણાવવામાં આવ્યું છે કે કઈ બાબતમાં ગેરરીતિ થઈ છે?
એમને સાધન સામગ્રી અને કંઈક રોડ રસ્તાના કામોમાં.
રોડ સાધન સામગ્રીનો વિષય એસબીએમ સ્વચ્છ ભારત મિશન હેઠળ સરકારશ્રી જે તે સમયે અમને સાધન સામગ્રી સાફ સફાઈ માટે આપતી હોય છે, જેના અનુસંધાનમાં એસબીએમનો વિષય આપ સૌને જાણમાં હશે. સરકારશ્રીનું પોર્ટલ આવે છે જેમ જેમ પોર્ટલ પર ઓફિશિયલી જે કંપની રજીસ્ટર થયેલી હોય એ જ કંપનીમાંથી અમને ખરીદી કરવાની છે. એમનો ફિક્સ ભાવ હોય છે. આરસીએમ એનામાંથી ટીએસ વહીવટી મંજૂરી આપતી હોય છે. માત્ર અમને ખાલી પેમેન્ટ કરવાનું હોય છે અને અલગ અલગ આખા ગુજરાતની નહીં, આખા ઇન્ડિયાભરની એજન્સી એના પર પોતાની રજીસ્ટ્રેશન કરાવતી હોય છે. એમના આઈએસઓ સર્ટિફિકેટ જે સરકારશ્રીની આવશ્યકતામાં આવતું હોય છે, બધા સર્ટિફિકેટ પછી જો એ એને પાત્રતા હોય અમે એમને જ વર્ક ઓર્ડર આપીએ છીએ અને સાધન સામગ્રી અમે ચોક્કસ એના થકી જ કરી છે. જેમ પોર્ટલ સિવાય કોઈ પણ અમે પ્રાઇવેટ પાર્ટી પાસેથી કોઈ જો કાર્ય કોઈ સાધનની ખરીદી કરી હોય તો અમે ગુનેગાર. જેમ પોર્ટલ પરથી સરકારે જે ટીએસ વહીવટી અમને આપી છે એનામાંથી જ અમે સાધનો લેવામાં આવ્યા છે.
પહેલી વાર નથી માંગણી કરી. પહેલાં અમે ચીફ